સુપ્રીમ કોર્ટે આજે છેલ્લા છ મહિનાથી જેલમાં બંધ આપના રાજ્યસભા સાંસદ સંજય સિંહને જામીન આપ્યા છે. સંજય સિંહની ગયા વર્ષે ચાર ઓક્ટોબરે મની લોન્ડરિંગ કેસમાં ધરપકડ કરવામાં આવી. દિલ્હી લીકર કેસમાં આ વર્ષે જાન્યુઆરીમાં ઈડીએ પોતાની ચાર્જશીટમાં સંજય સિંહનું નામ જોડ્યું હતું. મે બે હજાર ત્રેવીસમાં સંજય સિંહે દાવો કર્યો હતો કે ઈડીએ તેમનું નામ ભૂલથી જોડી દીધું છે. ઈડીએ આ અંગે ચાર્જશીટમાં સંજય સિંહનું નામ ચાર જગ્યાએ લખ્યું છે, જેમાંથી ત્રણ જગ્યાએ નામ સાચું લખવામાં આવ્યું છે. માત્ર એક જગ્યાએ જ ટાઈપિંગની ભૂલ થઈ ગઈ હતી. મળી આવતી જાણકારી અનુસાર ઈડીની ચાર્જશીટમાં સંજય સિંહ પર બ્યાસી લાખ રૂપિયાનું દાન લેવાનો આરોપ છે. આ અંગે ઈડી બુધવારે તેના ઘરે પહોંચી અને તેની પૂછપરછ કરી રહી છે અને દિલ્હી લિકર પોલિસી કેસમાં ઈડી બીજી સપ્લિમેન્ટરી ચાર્જશીટ બે મેના રોજ જારી કરવામાં આવી હતી, જેમાં આમ આદમી પાર્ટીના રાજ્યસભા સાંસદ રાઘવ ચડ્ડાનું નામ પણ સામે આવ્યું હતું. જો કે તેને આરોપી બનાવવામાં આવ્યો નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.